Akshar Purushottam Upasana.
Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. શતાબ્દી મહોત્સવની જય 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 જય. પૂજ્ય શાસ્ત્રીજી મહારાજ, આપણે જે આ સંસ્થા સ્થાપી છે એને ઉપાસનાની વાત જે આપણને સમજાવી છે એ ઉપાસના બધાને દ્રઢ થાય અને એ કરીને એ પ્રમાણે આજ્ઞા અને ઉપાસના બે પાંખો કહી છે. કારણ કે બે પાંખ હોય તો જ ઉડાય, પક્ષીઓ છે બે પાંખથી ઉડે છે. આપણે પ્લેન બનાવ્યા છે તો પણ એની બે પાંખો છે, એટલે એ એ પાંખો છે એ ઉપર જવા માટેની, એટલે આપણે ભગવાનના ધામમાં જવું છે. તો આ બે વસ્તુની દ્રઢતા આપણા જીવનમાં બહુ જરૂરની છે. એટલા જ માટે એ વાત શ્રીજી મહારાજ આ પૃથ્વી ઉપર લઈને પધાર્યા છે અને એ વાત એમણે આપણને સમજાવી છે કે ભગવાનની ઉપાસનાની તો એક દ્રઢતા પહેલી થવી જોઈએ અને એ ભગવાનની જે આજ્ઞા છે એને યથાર્થ પાલન આપણે કરવું જોઈએ. ઉપાસના એટલે આપણે કહીએ ઉપ આસન, ઉપ એટલે નજીક આસન, ભગવાનની સમીપમાં આપણું આસન થવાનું. આસન એટલે આપણે ભગવાનને ત્યાં પામવાનું. એટલે ઉપાસનાની વાતમાં હમણાં ત્યાં એ વાતમાં સમજાયું છે કે ભગવાનને સર્વોપરી જાણવા, એક તો કે જે ભગવાન આપણને મળ્યા છે એ સર્વોપરી છે, એનાથી પર કોઈ વસ્તુ જ નથી. કારણ કે એ આખા દુનિયાનું જેને સર્જન કર્યું છે, દુનિયાને અનંત બ્રહ્માંડનું સર્જન કર્યું છે. બ્રહ્માંડો બહુ આપણે કહીએ છીએ ને, આપણે તો એક જ બ્રહ્માંડમાં નાના બેઠા છે, પણ એવા તો અનંત બ્રહ્માંડો છે. એટલા બધા બ્રહ્માંડો છે એને આપણે સમજવાનું છે કે એટલા બધાને સાથે આ ભગવાને સર્જન કરેલું છે. એમાં પશુ પશુઓ છે, મનુષ્યો છે, અનેક જાતની આ રચનાઓ છે, ઝાડ પાન પર્વત ગુફાઓ ઝરણા વરણા, આ બધાની રચના કરનાર એ પરમાત્મા છે. આપણે આવી રચના કરવા જઈએ તો થઈ શકે એમ નથી. અત્યારે ભલે આપણે વિજ્ઞાન વધ્યા છે, પણ જે ભગવાનની કુદરતી રચનાઓ છે એની અંદર આપણે ગમે એટલા પ્રયત્ન કરીએ તો આપણે પહોંચી વળાયું નથી. એટલે ઝાડ પાન પર્વત ગુફા, મનુષ્યમાંથી મનુષ્ય થાય, પશુમાંથી પશુ થાય, અને આ પ્રમાણે પક્ષીઓમાંથી પક્ષી થઈ જાય છે, કીડાઓને બધા ઘણી ઘણી જાતના થાય. હવે એ બધી રચના ભગવાને કરી છે અને એમાં કેવી રીતે આપણામાં જીવ આવી ગયો, આપણામાં માતાના ઉદરની અંદર હતા, આપણી આ આખી આ કાયાનું ઘડતર થઈ ગયું, શરીરનો હાથ પગ બીજું કેવી રીતે ઘડ્યું એ આપણે વિચાર કરીએ ત્યારે ખબર પડે કે એમાં આપણી દ્રષ્ટિ પહોંચે એવી રીતે એવું ભગવાને અમૂલ્ય વસ્તુ બનાવી દીધી. આ શરીર જે આપણને આપ્યું છે એ બહુ જ અમૂલ્ય કહેવાય છે, એની કિંમત થઈ શકે નહીં. આવી જે વસ્તુ બનાવી છે એ રચના આપણાથી, એ ભગવાને રચના જ કરી છે. માતાના ઉદરમાં આપણે હતા ત્યારે એને હાથ પગ ઇન્દ્રિયો કેવી રીતે થઈ, એ કેવી રીતે ઘડતર કરી, તો હુતાર આવી મૂર્તિ બનાવી દે આપણને, આ ઘડતર કરીને બધું આવું સરસ નકશી બક્ષી બધું બનાવે. પણ જ્યાં આગળ આપણું કોઈ એક હથિયારો કે બીજું ત્રીજું પહોંચી શકે નહીં એવી જ એને અંદર આ થાય. તો કહેવાનું છે કે એક પાણીના ટીપામાંથી આખો મનુષ્યનો આકાર બને છે અને આપણે હજારો પ્રકારનું કામ કરી શકીએ છીએ. આપણામાં બુદ્ધિ પણ આપી, મન પણ આપ્યું, ચિત્ત પણ આપ્યું છે, બધું ઘણી જાતની એવી શક્તિ આપી કે જેથી કરીને આપણે ઘણું સારું બધું કાર્ય કરી શકીએ છીએ. તો એવું જે મનુષ્ય અવતાર મળે છે, દુર્લભો માનુષ દેહો દેહી નામ ક્ષણભંગુર તત્રાપી દુર્લભમ મન્ય સાધુ સમાગમ. અહીંયા કહે છે કે આ પ્રમાણે કે દુર્લભો માનુષ્ય, દુર્લભ એટલે કોઈ વસ્તુ કોઈ પણ રીતે આપણે પ્રાપ્ત ન થાય. આપણે ગમે એટલા ઉપાય કરીએ તોય આપણે આટલા આપણે વિજ્ઞાનથી બધા આગળ વધ્યા છે, બધી ઘણી આપણી રચનાઓ થઈ છે, ઘણી બધી જાતનો આપણે વિકાસ પણ કર્યો છે. વિજ્ઞાને આપણે વિકાસ ઘણો કર્યો છે. આપણે બધા આજે રોડ રસ્તા લાઇટો ઘણું ઘણી જાતનું જોઈએ કે આપણે, અને એટલી બધી સગવડ આપણને વધારી છે કે ભારતની વાત અહીં સાંભળી શકે, અહીંની ભારત જાય વાતો. આજે એક સન્માનની અંદર ટેલિફોન કરીને જોડી દીધું. બીજા અમુક એવા તંત્રો છે તે બધું ત્યાં દેખાય નહીં દેખાય, બધું માણસ કઈ કઈ જાતનો અહીં બેઠો બેઠો કેટલો મોટો વેપાર કરે એક ઠેકાણે બેસીને. એટલે આવી ઘણી બધી રચનાઓ થઈ છે, વિજ્ઞાને આપ્યું છે ખરું, પણ એ ભૌતિક સુખ માટેની વાત છે કે આપણને એમાંથી બધું ભૌતિક સુખ મળે એનો આનંદ કરીએ, પ્રમોદ કરીએ, પણ ભૌતિક સુખ એ પણ નાશ છે.